જાતિવાદના આક્ષેપ પર હરિહરાનંદ ભારતીએ નિવેદન આપ્યું. કહ્યું કે મારા પરનો જાતિવાદનો આક્ષેપ એ તદ્દન ખોટો છે. સાથે અમારા અન્ય આશ્રમમાં બીજી જાતિના સાધુ છે જ. વધુમાં કહ્યું કે મેં ક્યારેય જાતિવાદ નથી કર્યો. એ મને ગુરુ નથી માનતો તો હું તેને શિષ્ય કેવી રીતે માનું? અમારા વચ્ચે ગુરુ શિષ્યની જે પરંપરા હતી તે પૂરી થઈ. મીડિયામાં જઈને ઋષિ ભારતીએ વાણી વિલાસ કર્યો. કીર્તિ પટેલ આશ્રમમાં આવી તેની મને જાણ નહોતી એ પણ કહ્યું અને કહ્યું કે હવે પછી કીર્તિ પટેલને આશ્રમમાં પ્રવેશ નહીં મળે, આ વાત પણ તેમણે કહી.
એ એવું કહે છે કે જાતિવાદ છે, તો જાતિવાદ હોત તો મેં 30 ચેલા બનાવ્યા અને અન્ય જ્ઞાતિના છે. 4 આશ્રમ છે, સરખેજ, જુનાગઢ, વાંકિયા અને નર્મદા. 4 આશ્રમ મારા હાથમાં અત્યારે છે. તો ચારેય આશ્રમમાં અલગ અલગ જ્ઞાતિના સંતોને મૂકવામાં આવ્યા છે. જો જાતિવાદ હોત તો બીજા સંતો છે એ મારી જે જાતિ છે એના નથી, એ તો અલગ જ્ઞાતિના છે. વાક્યા છે તો એ પિતાંબર ભારતી, એ તો રાજપૂત ગરાસિયા દૂધનું દૂધ છે. વિશ્વનાથ ભારતી નર્મદા છે, એ બ્રાહ્મણનું શરીર છે. રહી વાત મહાદેવ ભારતીની, એ એક મારા જ્ઞાતિમાંથી આવ્યા હતા. તો બાકી બીજા અવધેશાનંદ ભારતી છે એ પટેલ સમાજમાંથી, પરમેશ્વર ભારતી જુનાગઢ રે, વાંકિયા રે, નર્મદા રે, એ પટેલ સમાજમાંથી છે, એ રહે જ છે, જુનાગઢ જ વધારે રહે છે. તો મેં કોઈ જાતિવાદ કર્યો નથી. ને રહી વાત બીજી, આક્ષેપો કોઈ પણ વ્યક્તિએ કર્યા એ ઠીક છે, જે રીતે આ લોકોને એવું લાગ્યું આક્ષેપ કર્યા, પણ મેં પણ એને ઠપકો દીધો કે આપણે આવું કરવું ન જોઈએ અને આપણે આવું કરવાનું કાંઈ થતું નથી. કોઈ પણના અંગતમાં જીવનમાં હું જવા માગતો નથી અને માગે પણ નહીં, બરોબર? એની રીતે એ જીવન જીવે અને મારી રીતે હું જીવન જીવું છું, બરોબર? પહેલા આક્ષેપો એને મારી માથે કર્યા હતા, એટલે મારા સમર્થકો એની માથે કર્યા. આ એકાબીજાનું ઘર્ષણ, એકાબીજાનો અહમ ટકરાય છે. આવું બધું છોડવાની જરૂર છે, મીડિયામાં આપવાની જરૂર નથી. હવે વિવાદ જે હતો એ પૂર્વ આશ્રમનો સંપન્ન સમાપ્ત થઈ ગયો છે. રહી વાત ગુરુ શિષ્યની પરંપરાની હતી, કારણ કે એને મીડિયામાં વાણી વિલાસ કરી અને કીધું કે હું આવાને ગુરુ માનતો નથી, તો હું એ ગુરુ મને ન માનતો તો હું શિષ્ય તરીકે સ્વીકારતો નથી, બરોબર? તો બીજું એને અહીંયા જ્યારથી ભારતી બાપુ બ્રહ્મલીન થયા ત્યારથી ભારતી બાપુ હતા તો કાંઈ કોઈ વિવાદ ન કર્યો. ભારતી બાપુનું શરીર શાંત થયું પછી પહેલી ગુરુ પૂનમ આવી 2 મહિના પછી, તો એને નોખી ઉજવી. નહીં તો ભારતી બાપુની સમાધિ જુનાગઢ છે, તો પહેલી ગુરુ પૂનમ જુનાગઢ ઉજવવી જોઈએ. સાથે સાથે એક પણ મારો ફોટો, ત્યારે તો કાંઈ વિવાદ નહોતો, મારો ફોટો ન નાખ્યો કે મને પત્રિકામાં ક્યાંય ઇન્વોલ્વ ન કર્યો. તો એવું મેં કર્યું કે એને પ્રથમ શરૂઆત.
અહીંયા કોઈ લેડીઝને.